જય ખુખારમાં મેલડી. સપનામાં પણ ન વિચાર્યું હોય એ કામ કરી આપું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
એમાંથી કોઈ મનુષ્યનો ભાગ હિસ્સો નહીં, સ્પેશિયલ ખાલી લોટ બાંધી અને અગિયાર નહીં એકવી બને, જે લોટ બાંધ્યો એની રોટલી બનાવી અને ગાયને ઉભા રહીને ખવડાવી અને કદાચ કોઈ કૂતરાને બિસ્કિટ કે દૂધ પીવડાવી અને ખાલી યાદ કરી જોજો કે માં તારા કીધા અનુસાર અમે આ રીતે માનતા રાખી છે, પણ માં અમે દર દર ભટક્યા છે, ભુવા ભુવા ભટક્યા છે, માં કોઈએ અમારું હોંભર્યું નહીં, બધી જગ્યાએ અમારી છેતરપિંડી થઈ. જો માં ખુખાર મેલડી તું હાચી બેઠી હોય અને જાગરા હાજરા હજુર બેઠી હોય ને તો માં મારી અરજી હોંભરી લેજે.
જય હો માં.
જાઓ એક રૂપિયાનો સોદો વગર. અરે ગોડા નારિયેળ નહીં મોનો ને તોય મને નારિયેળની ભૂખ નહીં, હું બેઠી છું.
હા માં.
મને તો કદાચ કોઈ પશુ પક્ષી રાજી થાય ને એમાં મને આનંદ થાય છે. અમે જેમ જીવ છો ને એવા જીવ અબોલા જીવ એક જીવ છે. જેટલો જીવ તમારો જેટલો જીવ છે, તમારો જેટલો પ્રાણ છે ને એટલો કીડીનો પ્રાણ છે. અને માને શું કહેવાય છે? જગત જનની, આદ્ય શક્તિ. શું કહેવાય છે?
આદ્ય શક્તિ.
આદ્ય શક્તિ, જગત જનની. જગત જનની એટલે આખા જગતની જનની, જગતની માં એટલે આખા જગતમાં બધા આવી ગયા, તે બધાની માં થઈ કે નહીં? તો તમે એવું વિચારો કે ના મનુષ્યની માતા તો ના, પશુ પક્ષી કીડી મકોડા જેટલા જીવ છે ને એ બધાની જગત જનની માં આદ્ય શક્તિ છે. એટલે તમે કોઈ પણ જીવને કદાચ રોટલી ખવડાવો કે પૂરા ખવડાવો કે દૂધ પીવડાવો કે કીડિયારું પૂરો, એમાં માને જેટલી પ્રસન્નતા થાય છે ને એટલી અહીં મોટા મોટા હવન કરવાથી ના થાય, મોટા મોટા સોનાના છત્તર ચડાવવાથી ના થાય, મોટા મોટા જબરા ઉપવાસ કરવાથી ના થાય. જેમાં એટલી પ્રસન્નતા એમાં ના થાય એટલી તમારી એ કુળદેવી, તમારી એ આદ્ય શક્તિ સ્વરૂપને એટલી પ્રસન્નતા થાય ખાલી આ જીવોની ખાલી પુણ્યદાન કરવાથી, એમને ખવડાવવાથી તમારી માં રાજી રહેશે. તો આટલું ના થાય? આટલો સીધો માર્ગ તમારથી ના થાય? કોના ઘેર ગોડા અનાજ નહીં અત્યારે કો?
બધાના ઘરે હોય છે.
હવે આમાંય તમે એવું કહેતા હોય કે મારી અમારથી આ નહીં થતું, આ સમય એવો છે એટલે આ બધા ઉપાય કામ કરી જાય છે, નહીં તો પેલા તો ગોડા દેવી શક્તિ પ્રાપ્ત કરવી ને એટલે લોઢાના ચણા ચાવવા પડે.
સાચી વાત છે.
દેવી શક્તિની ખાલી એક કૃપા લેવી ને એટલે લોઢાના ચણા ચાવવા પડે, કેટલાય તપ કરવા પડે, કેટલાય ધ્યાન કરવા પડે, કેટલાય જબરા દાન કરવા પડે, જેટલી ઉપાસના કરવી પડે, કષ્ટી વેઠીન, ભૂખ વેઠીન, ઠંડી વેઠીન, તારે કદાચ આમ એક ધારી બેહી રહે ને સતયુગમાં, તારે ભગવાન માતાજી પ્રસન્નતા થાય, પ્રસન્ન થાય.
હમ હમ કઈ માતા મળે. હમ
અને કોઈ માગ કે બોલ તારે શું વરદાન જોઈએ, તેમ કે અમારે સંતાનની ખોટ છે, અમને એક સંતાનની પ્રાપ્તિ થાય એવું વરદાન જોઈએ.
હમ
તારે માતાજી તથાસ્તુ કે ને, તારે કદાચ એના પુત્રનો કદાચ પ્રાપ્તિ થાય, જન્મ થાય.
હમ
ખબર છે ને, જાણો છો ને બધું?
હા માં હા.
એ વરદાન માગે, વરદાન કે તથાસ્તુ, તારે કદાચ એના પુત્રની પ્રાપ્તિ થાય છે, એના સંતાન થાય છે.
હમ
ખબર છે ને આવું જોયું છે ને, વાપર્યું હશે.
હા માં. સાંભળ્યું છે માં.
તો ગોડા એ સમયગાળામાં એટલું બધું તપ કરવું પડતું, તારે માતાજી કદાચ આશીર્વાદ રૂપે કૃપા પેટે કોઈ પણ ફળ આપો તમને.
હા માં.
તો આજે તો સમય એવો કળિયુગ છે, એના કારણે એટલો સીધો ને એટલો સરળ માર્ગ છે, ખાલી પશુ પક્ષીઓની, કોઈ પણ અબોલા જીવની, કોઈ પણ બીમાર વ્યક્તિની, કોઈ પણ ગરીબ માણસની કદાચ અમથી તે નિસ્વાર્થ ભાવે સેવા કરી નાખો ને એટલે માતા રાજી.
સરળ માર્ગ છે હા. માં સાચી વાત છે.
નિસ્વાર્થ ભાવે, નિસ્વાર્થ ભાવે, બસ માએ કીધું છે ને, માં તારા તું રાજી થાય છે ને એટલે હું કરું છું આ.
હમ હા માં.
મારા પુણ્ય નહીં જોતું ને હારું થાય કે ના થાય કઈ નહીં, માં તને તું રાજી થાય છે ને આમ એટલે માં હું આ કરું છું.
હમ
અરે કરી જોવો ગોડાઓ, હા એવું સુખ છલકાશે ને, જે વસ્તુની માગ કરતા હતા ને એ માગ તો ચોય ભૂલી જશો, અને જે નહીં માગ્યું, જે તમારી ઓકાત બહાર છે એ બધું તમારા શરણોમાં ના આવત મને મેલડીને કહેજો.
એની કરતા વધુ મળી જશે. હા માં.
સપના જોયા તો પૂરા થાય, સપના જોયા હોય તો પૂરા થાય તો બરોબર છે કે માર ત્યાં મારા અમારા સપના પૂરા કર્યા.
હા માં. હમ
એવું જે સપના જોયેલા હોય ખુલ્લી આંખે કે ઊંઘમાં એ પૂરા થાય તો બરોબર.
હમ
કોક દાડો તમે એવું કહો માં તે અમારા સપના પૂરા કર્યા, પણ ગોડા હું એ માતા છું ને કે જે સપને તમે ધાર્યું ના હોય, જે વિચાર્યું ના હોય ને એ તમારા શરણોમાં લાઈન મેલ દઉં.
હા માં.
ખજાનો છે ગોડા, દેવી શક્તિ ખજાનો છે, એના ખજાને ક્યારે ખોટ પડી નહીં, પડવાની નહીં.
હા માં, સાચી વાત છે.
આજે તમારી જોડે કઈ પણ છે, પ્રોપર્ટી છે, મિલકત છે, ઘર છે, મકાન છે, જમીન છે, બધું છે ને, તમારે એવું વિચારવાનું નહીં કે આ બધું અમારા બાપ દાદાનું અમારું છે. ના, તમારી કુળદેવીના આશીર્વાદ છે ને એટલે આજ હારા ઘરમાં હારી પ્રોપર્ટી છે થોડી તે.
હા સાચી વાત છે.
નહીંતર જેને ઘર ના હોય ને એને પૂછી આવજો, જોતો ભટકવાનું રખડવાનું હોય.
હમ
આ તો હું માતા છું, મારી વસ્તીને રખડવા નહીં દેતી, નહીં તો હું માતા ના હોત મારી વસ્તીનો કોણ ધડો કોણ કરે, કોણ હાચવે?
હા માં. સાચી વાત છે.
સમાજ, આ કુટુંબ ક્યારે કોઈનું નહીં થયું.
સાચી વાત છે માં.
થયું છે?
નહીં માં.
થયું છે?
કોઈ દી નથી.
અરે જેના ગોડા પક્ષમાં ગોડા મારા જેવી માતા હોય ને એને કોઈ સમાજ ને કોઈ કુટુંબની જરૂર ના પડે.
હા માં. હા
હારા હારા સમાજ ને હારા હારા કુટુંબ ને ગોડા ટોગા ગહાવું એ મેલડી છું.
હા માં માં.
અને આ વટ બતાવવા અત્યારે તો આખી દુનિયા ચકીડે ચડાઈ મેં. હા, શું ખોટું?
હા માં, સાચું.
બાવન ગતની ધજા ફરકાઈને બેઠી એ બીજાની જગ્યાએ ચેવો સિક્કો કહેવાય.
હા માં.
હવે બધા પ્રાર્થના એવી કર, મારી અહીં મંદિર બનાવી દો, મારો ભગવાન રચાવશે. મને તો એની ચિંતા નહીં. તમે આનંદમાં છો, હું આનંદમાં છું, મારો જે થવું એ થાય. તમે જેમ વિચારો જે થવું હોય તો હું માતા કહું, માતા જોશે મારો રોમ.
હા.
હા, શું ખોટું?
હા.
અને મારે બનાવવું હોય તો તમને નહીં ખબર, મારા ભક્તો એવા છે ને, ખાલી કહું પટેલ કે મારું મંદિર બનાવવાનું, મને માતાને એટલો ભરોસો, એક મહિનો ના થાય ઊભું કરી આલે.
સાચી વાત છે.
એમની જોડે ના હોય ને તો મને એટલો વિશ્વાસ છે કે એમના ઘેર ઘરેણું હોય ને ઘરેણું વેચી મારે ને મને મારા દાલમાં આલે, બોલ.
હા માં.
એવા મારા પ્રેમી ભક્તો છે. પણ ના, મારે એવું નહીં કરવું. હું હાલવા વાળી, હું હાલવા વાળી છું, લેવા વાળી મારે નથી જોઈતું તમારી જોડથી કોઈ મંદિરનું દાન, નથી જોડતી તમારી જોડથી કોઈ સેવાય, નથી જોઈતું કોઈ ધન.
નથી.
હું તો કહું છું કદાચ પાંચ રૂપિયા પચીસ રૂપિયા નહીં મેલો ને તોય ચાલશે, મારો ભગવાન બધું રચાવે છે, બધું હેડ છે. હા, શું ખોટું?
સાચું માં.
કોઈ એવું કેતું હોય કે અહીં મારાથી ચાલે તો ના, તમારી અંદર કઈક પ્રેરણા થાય, તમારું કઈક કામ થાય તારે અહીં પાંચ રૂપિયા મેલતા હશે.
હમ.
અને કોઈ ભાવથી મેલે છે, શ્રદ્ધાથી મેલે છે, તારે એનો સદુપયોગ થાય છે.
હમ.
તમે અહીં પાંચ રૂપિયા કે દસ રૂપિયા કે દાન પેટીમાં અહીં મૂકો છો, મૂકો છો ને બધા, જે આવ્યું એ અને તો ના મેલો તો હું નારાજ નહીં થઉં, અને મેલવા માટે પ્રોત્સાહન નહીં આવતી મેલજો.
હા માં.
પણ અહીં જે બી તમે કરો છો ને સેવા પેટે, એ બધી વસ્તુનું સદુપયોગ થાય છે. ક્યારે મારા ધામમાંથી દુરુપયોગ થતો સદુપયોગ શું થાય છે એ તમને જણાવું.
નથી.
દુનિયાના તો કદાચ મારે ધામની સેવા શું થાય છે ને હજુ ત્રીસ ટકા મોબાઈલમાં આવ્યું.
હમ.
શું ત્રીસ ટકા જ મોબાઈલમાં આવ્યું, સિત્તેર ટકા ગુપ્ત એ રીતે સેવા થાય છે કે ક્યારે પ્રકાશિત થઈ. નવાઈ લાગશે તમને બધા, મારે પ્રકાશિત નહીં કરવી, કેમ કે મારે દુનિયાની પ્રસન્નતા માટે આ બધું નહીં કરવાનું.
હમ. હા માં.
સેવા દુનિયા વાહવા કરે એના માટે થોડી કરવાનું છે.
ના માં.
ના, સેવા તો એટલે કરો, મારા દીકરાનું કર્તવ્ય મારા ભગવાને આલ્યું છે, તે તો દુનિયા વાહવા કરે કે ના કરે એના કર્તવ્ય મળ્યું છે, એને નિભાવવાનું છે, એ ભાવથી એ કરે છે.
હા માં, સાચી વાત છે.
પણ છતાંય ખોટા અફવાઓ ને ખોટી મેસેજ ને મારા વિશેની વાતો બધી ફેલાતી હોય અને મારા નામે કોઈક ચરી ખાતું હોય એવું બને છે.
હમ.
થાય છે, થાય છે. પણ હું શું કરું કહો, હું કોકના કહેવા ના જઉં, મારા કોકનું નામ નહીં દેવું, પણ હું તમને એક દર્શાવું છું, તમે અહીં કઈ પણ બી વસ્તુ ભાવથી કરો છો ને, તો અહીં મારા ધામમાંથી સદુપયોગ થાય, ક્યારે દુરુપયોગ થતો તમે જે અનાજ લાવો છો, જે તેલનો ડબ્બો લાવો છો, જે ચોખાનો કટ્ટુ લાવો છો, કોઈ દાળ લાવ્યું, કોઈ મોરસ લાવ્યું, કોઈ ચા લાવ્યું, કોઈ પોતાની શ્રદ્ધા ભક્તિ પ્રમાણે કોઈ મુઠ્ઠી મુઠ્ઠી કિલો કિલો ચોખા લાવે છે, કોઈ જુવાર લાવે, બધી વસ્તુ અહીં લાવો છો.
નથી.
માનતા કોઈ માની હોય પાંચ ડબ્બાની, બે ડબ્બાની, ચોખાના કટ્ટાની, એ તે માનતા પેટે અહીં લાવે છે. તો એ બધાનું શું થાય? પ્રસાદી થાય છે તમારા બધા ભાવિક ભક્તોની.
હમ.
હવે એ ભાવિક ભક્તોની પ્રસાદી કર્યા પછી એવા લોકો સુધી એ અનાજ પહોંચાય છે કે જેને ખરેખરમાં બે ટાઈમ હરખો ખાવાનો રોટલો ના હોય. અને આ વાત જો હું મારે કહેવું નહીં, મારે કઈ નહીં બતાવું, પણ જાઓ ગામમાં ફરીએ ફરીએ જઈને પૂછી આવો અને કહે છે કે દર મહિને ખુખાર મેલડીના સેવકો તમને શું આપવા આવે? એ જાતે એવું કહે છે કે દર મહિને અમારું અનાજ અમારી ખુખાર મેલડી એમને પહોંચાડે છે.
મા.
અને આજકાલનું નથી આ, આજકાલનું નથી આ, આ ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા પણ ક્યારે તે વિડીયો મને દર્શાવ્યું. આ ગાયો નહીં, અઠવાડિયે અઠવાડિયે ગાયના પૂરા અઠવાડિયે અઠવાડિયે ગાડી આવે, તરબૂચ ખવડાવે, જાર ખવડાવે, બાજરી બનાવીને ખવડાવે.
હમ.
આખા ગામમાં બધી જગ્યાએ જેટલી ગાયો ફરતી અમારી સેવકોની ગાડી જાય અને બધી જગ્યાએ ઉભા રહી રહીને બધાને ખવડાવે. તમે જે જાર લાવે જાર અહીં કબૂતરા ખાય. આ બધી મારા ધામથી સેવા થાય. આ રામ નામની ચોપડીઓ જે ગણો એ.